મહુવા તાલુકાના નીપ ગામે આન બાન શાન સાથે રાષ્ટ્રીય પર્વ પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી. મહુવા તાલુકાના નીપ ગામે આવેલ પ્રાથમિક શાળામાં આન બાન શાન સાથે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ, મહેમાનોનું સ્વાગત જેવા કાર્યક્રમ યોજાયા હતા. રિપોર્ટ.
રોજ નેપ ગામને આંગણે શ્રી નેપકુમાર પ્રાથમિક શાળાના પ્રાંગણમાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે ગામના શ્રેષ્ઠી શ્રી રાજભાઈ મહેતા, સામાજિક આગેવાન વિજયભાઈ બારૈયા, નેપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વિજયભાઈ મકવાણા અને તમામ ગ્રામજનો, શાળા પરિવારના ગુરુજનો અને વિદ્યાર્થી મિત્રોની હાજરીમાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી, ધ્વજવંદન સમારોહ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને સાથે રાજભાઈ મહેતા તરફથી ગામને પાંચ હજાર લીટર પ્રતિ કલાક શુદ્ધ થઈ શકે એવી ક્ષમતાવાળા આરો પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું અને શ્રી સરકારી માધ્યમિક શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ મહોદય શ્રી રાજભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું. એ નિમિત્તે એ તકે આજના રાષ્ટ્રીય તહેવારની ઉજવણીમાં આવા સરસ ત્રિવેણી સંગમ રૂપ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી એ બદલ રાષ્ટ્રના નાગરિક તરીકે સૌ ગ્રામજનોને શુભેચ્છા સહ ખૂબ ખૂબ અભિનંદન. અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની સૌ દેશવાસીને, સૌ ગામ લોકોને, વહાલા વિદ્યાર્થીને શુભેચ્છા.